નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
પૂર્વાષાઢોત્તરાષાઢ ઉત્તરા ફાલ્ગુની તથા અશ્વિની, ભરણી, આવા અનેક સત્યાવીસ નક્ષત્રો છે અને એ નક્ષત્રો આકાશ મંડળમાં પ્રકાશિત થઈ અને આકાશ મંડળની શોભા વધારી રહ્યા છે.
શ્રી સમસ્ત માછી સમાજ ઉમરગામ દ્વારા હનુમાન મંદિર ખાતે દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર બિરાજમાન કથાકાર પૂજ્ય સુનિલભાઈ યાજ્ઞિક ભક્તોને કથાનું રસપાન કરાવી રહ્યા છે. ઉમરગામ શ્રી સમસ્ત માછી સમાજ દ્વારા સંચાલિત હનુમાન મંદિરના પટાંગણમાં શ્રી દેવી ભાગવત કથાનું શ્રવણ કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડતા જોવા મળી રહ્યા છે. કથાના ચોથા દિવસે મા દુર્ગા, મા સરસ્વતી અને મા લક્ષ્મીના પ્રાગટ્ય પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. મંડપમાં ઉપસ્થિત સૌ ભક્તોએ માતાજીના સાક્ષાત્કાર કર્યાની અનુભૂતિ કરી હતી.
જય માતાજી. ઉમરગામની પાવન ધરા ઉપર હનુમાનજીના મંદિરોમાં સમસ્ત ઉમરગામ માછી સમાજ દ્વારા ભગવતી માતાનું દિવ્ય ચરિત્ર શ્રીમદ દેવી ભાગવતની મંગલ કથા અને માછી મંદિરના પટાંગણમાં, હનુમાનજી મહારાજના પટાંગણમાં નવ દિવસીય આ ભવ્ય અને દિવ્ય કથા થવા જઈ રહી છે અને બરોબર આજે કથાનો ત્રીજો દિવસ પણ પૂર્ણ થયો. કાલે કથાનો ચોથો દિવસ છે અને કાલે કથાના ચોથા દિવસે શક્તિનું પ્રાગટ્ય થવાનું છે, જેમાં ભગવતી મહાકાલી, ભગવતી મહાલક્ષ્મી અને ભગવતી મહાસરસ્વતી દેવીનું ભવ્ય રીતે પ્રાગટ્ય ઉત્સવ છે. તો આપ સૌ આ કથાનો લાભ લે અને ભગવતીનું આ દિવ્ય ચરિત્રની કથા જે કોઈ સાંભળે છે, શ્રવણ કરે છે, તો આ ભગવતીના દિવ્ય ચરિત્રના શ્રવણ માત્રથી માણસના જીવનના તમામ પાપોની શુદ્ધિ થાય, સર્વ પાપોના બંધનમાંથી જીવ મુક્ત થાય અને ભગવતીનું હૃદયમાં સ્થાન પ્રાપ્ત કરી અને આ આરાધના કરી, આ કથાને શ્રવણ કરી અને જીવ એ દિવ્ય લોકને પામે છે. અધોગતિ હોય તો એ પરમગતિને પામે છે, એવું આ દિવ્ય ભગવતીનું ચરિત્ર છે. તો જે કોઈ આ મીડિયાના માધ્યમથી આપ સાંભળી રહ્યા હો તો આ કથાનો લાભ લો અને સૌ આ કથામાં પધારી માના ચરિત્રને સાંભળી અને પોતાના જીવનને ધન્ય બનાવો. એ જ હેતુ સાથે આપ સૌ ચેનલના તમામ ભક્તોને મારા હૃદયપૂર્વકના સૌને જય માતાજી.
Bhilad railway underpass bridge number બસો બાસઠ પર બોક્સ કલવર્ટ રેડી થયા બાદ રેલવે ગર્ડર ન મળતા કામ અટકી પડ્યું છે. રૂપિયા છ પોઈન્ટ પચોતેર કરોડના ખર્ચે રેલવે અંડરબ્રિજની સુવિધાનો લાભ આગામી ચોમાસામાં વાહન ચાલકોને મળી રહેશે કે કેમ તે અંગે સવાલો ઉઠી રહ્યા છે.
પંદર મેના રોજ ઉત્તરાખંડ રાજ્યના ગૌમુખ તપોવન શિખરના ચઢાણ માટે ટ્રેકિંગ સ્પર્ધા રાખવામાં આવી હતી. સ્પર્ધામાં અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ચીન, જાપાન, ઇન્ડોનેશિયા સહિતના વિવિધ દેશોના દોઢસો જેટલા પર્વતારોહકોએ ભાગ લીધો હતો, જેમાં ઉમરગામ ખાતે રહેતા રાણા પ્રતાપ નામક પર્વતારોહકે ભાગ લીધો હતો. સૌથી કઠિન મનાતી ચૌદ હજાર છસો ચાલીસ ફીટની ઊંચાઈ માત્ર સાત કલાક અને ત્રેપન મિનિટમાં સર કરી નવો રેકોર્ડ સ્થાપિત કર્યો હતો. વર્લ્ડ રેકોર્ડ બનાવી રાણા પ્રતાપસિંહે ઉમરગામ, ગુજરાત અને ભારતનું નામ વિશ્વ ફલક ઉપર રોશન કર્યું છે. સિદ્ધિ હાંસલ કર્યા બાદ તેઓએ જણાવ્યું હતું કે ભારતનો તિરંગો શિખર ઉપર લહેરાવી ગર્વની લાગણી અનુભવી રહ્યો છું. આગામી ટૂંક સમયમાં ચોમાસું સક્રિય થવા જઈ રહ્યું છે, જેને લઈ દમણ શહેરી વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરાઈ છે. ચોમાસા દરમિયાન દમણ નગરપાલિકા વિસ્તારના નગરજનોએ કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે પાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરાઈ છે. પ્રી મોન્સૂન કામગીરી અંગે નગરપાલિકા પ્રમુખ અસ્પી દમણિયા દ્વારા જાણકારી આપવામાં આવી હતી.
आप सभी को पता है कि जून में बारिश का बारिश चालू हो जाती है और प्री मानसून प्लानिंग हमने नगर पालिका में सी ओ से, एम ई से, स्टाफ से सबको आदेश दे दिया, प्री मानसून के लिए क्लीनिंग चालू कर दी। हालांकि एक महीने में मानसून चालू हो जाएगा, तो जितनी भी गटर्स है, जितनी भी दमन की ये है, पहले से ही साफ होगी, साफ करनी चाहिए। उसका कार्य श्री गणेश हो चुका है और पूरी पूरी दमन में हम ट्राई करेंगे गटर साफ हो जाए कि लास्ट में बारिश आवे तो दिक्कत ना हो, रोड पे पानी नहीं गिरे और अगर गिरी गिरेगा भी तो हम तात्कालिक उसको साफ करेंगे। तो एडवांस में पूरे की पूरी टीम लग गई है दमन की सारी गटर साफ करने के लिए।
વાપી ગાંધી સર્કલ નજીકથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક યુવક નેપાળનો હોવાનું જાણવા મળી રહ્યું છે, જે દાદરાનગર હવેલી સેલવાસની એક કંપનીમાં નોકરી કરતો હતો. ઘટના અંગે વાપી ગીતાનગર પોલીસ ચોકીમાં જાણ કરાતા પોલીસની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. પોલીસે મૃતક યુવકની માહિતી મેળવ્યા બાદ પરિવારજનોની શોધખોળ આદરી હતી. પરિવાર વિશે જાણકારી મળતા પરિવારના સભ્યોને બોલાવી તેમની હાજરીમાં પંચનામું કરી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રવાના કર્યો હતો. વલસાડ એલસીબીની ટીમે ધરમપુરથી ખેરના લાકડા ભરેલો ટ્રક ઝડપી પાડ્યો હતો. અંદાજે છ લાખથી વધુની કિંમતનું બાર હજાર એકસો એંસી કિલો ખેરનું લાકડું ઝડપાયું હતું. ટ્રક સાથે મૂળ હરિયાણાના એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. ટ્રક સહિત કુલ અંદાજે અગિયાર લાખ રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરાયો છે. વલસાડના સેગવાથી મોટા સુરવાડા ગામ તરફ જતા રસ્તાના નવીનીકરણની કામગીરીમાં વેઠ ઉતારાઈ હોવાની ગ્રામજનો દ્વારા ફરિયાદ કરવામાં આવી રહી છે.
લાખો રૂપિયાના ખર્ચે બનતા રસ્તામાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી વેઠ ઉતારવામાં આવી રહી હોવાના લોકો આક્ષેપ કરી રહ્યા છે.
પિનાકી નવીનભાઈ પટેલ. આ મુખ્ય રસ્તો મોટા સુરવાડાથી સેગવી સુધીનો મુખ્ય રસ્તો છે. જે રસ્તાનું અત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા કામ ચાલુ કરવામાં આવ્યું, એમાં ટોટલી મટીરિયલમાં ટોટલી ભ્રષ્ટાચાર લાગે છે કે મટીરિયલને તમે આ તે ઉખાડો છો તો તરત ઉખડી જાય છે અને એમને નહીં કાર્પેટ પાથરી છે, નહીં નીચે ડામર નાખ્યો છે, કંઈ નથી કર્યું. કોન્ટ્રાક્ટરશ્રીને પૂછવામાં ગઈકાલે પૂછવામાં આવ્યું તો કોન્ટ્રાક્ટર ઊંધા જવાબ આપે છે. આરએમબીમાં બી કાલે ગયા હતા, આરએમબી આરએમબી પર બી માગ્યું હતું કે ભાઈ અમને આ એસ્ટિમેટ કોપી કે આપો એમ. એમણે પણ કીધું હતું કે તમને મળી જશે, સાંજ સુધીમાં મોકલાય છે, પણ અમને અમને કોઈ એસ્ટિમેટ કોપી મળી નથી હજુ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.